જય રાંદલમાં યુટ્યુબ ચેનલમાં સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે છે સંત શ્રી રામગર બાપુની 36મી પુણ્યતિથિ નિમિત્તે આપણે ભવ્ય લોક ડાયરામાં જવાના છીએ. સાંજ પડતા જ આપણે લોક ડાયરામાં જશું અને ત્યાંની મોજ માણશું. તો ચાલો આપણે સાંજની રાહ જોઈએ અને રામગર બાપુની પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન તેમજ સંત સાંજે ભવ્યથી ભવ્ય લોક ડાયરો આયોજન કરવામાં આવેલું છે. તો આપણે સાંજના લોક ડાયરામાં જશું. તો મળીએ સાંજે. બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. આપણે સાંજે લોક ડાયરામાં જવાના છીએ. આપને નેક્સ્ટ પાર્ટ હમણાં થોડી જ વારમાં લોક ડાયરાનો જોવા મળશે. આપને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરજો, જેથી કરીને આપના મિત્રો પણ આ વિડીયો જોઈ શકે.
શંભો ભોલેનાથ. સર પે તેરે બહતી ગંગા, નામ મેરા हो जाता चंगा, नाम तेरा जब लेता। મહાદેવા શંભો ભોલેનાથ, મહાદેવા તેરા ડમરું ડમ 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 બજતો જાએ. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, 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 મૂર્તિ. પૂજા મૂલમ ગુરુર્પદમ. મંત્ર મૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુ. સદા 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 ભવાની સહાય રહો, સન્મુખ રહેજો ને ગણેશ. પંચદેવ મળી સૌની રક્ષા. બ્રહ્મા
ત્રીજો દી થયો ને એટલે ગાંધીજીનો મેમો આવી ગયો. અને તમે એવું ન માનતા કે અત્યારે આપણને પોલીસ વાળા મેમા આપે ઈ હો. એ ગાંધીજીને એ પેલો મેમો ભગવતસિંહ જાડેજાએ આપી દીધો હતો અને કીધું હતું કે ઓળખાણ કાનૂન એમાં કોઈ બાંધછોડ નહીં થાય. ભગવતસિંહ જાડેજાએ કીધું કે મારા દીકરાના લગ્ન જો 20,000માં કરાવી શકતો હોઉં તો ગાંધીજીને મેમો ન આપી શકું? ભલા માણસ, આને રાજપૂત કહેવાય. રંગ ચાડે, ઢંગ ચાડે, માથા પાડે, ધાડે લડે તોય કારે ગૌ ધણ રખેવાળી. ફોજુની વચ્ચે પડે કંઈક ને જસી પડે મનમાં ઉતાવળ મરવાની.
હક પડે ધાક પડે કાયરોના નાક પડે ધબ ધબ ડગ ભરે ભયકારી, વેરીઓમાં વટ પડે જટ જાઓ જટ પાડે હાઠીલો ઈ હટકારે હણવાની. પણ હવે મારી વાણીને વિરામ આપવી છે, કારણ કે બોલવા કરતા બકવા તણી મને જીવનમાં લાગે છે બીક. બોલવા કરતા બકવા તણી મને જીવનમાં લાગે છે બીક, પણ કંઈક ઠાવકું બોલાઈ જાય તો જગા ઠીક. હવે મારી વાણીને વિરામ આપું, કારણ કે બધા કલાકારોને ન્યાય મળી જાય, કારણ કે હજી ઘણા કલાકારો બાકી છે એટલા માટે. હવે છેલ્લે મારી વાણીને વિરામ આપું ત્યારે માં મોમાઈને બે લાઈનમાં યાદ કરી, કારણ કે મેં મારી વાણીની જ્યારે શરૂઆત કરી કે તમે અહીંયાથી આવો કે આમ ફરીને આવો, પણ એકવાર આ રામગર બાપુના સાનિધ્યમાં આવી જાઓ ને પછી તમને નબળો વિચાર ના આવે. ભલા માણસ, આ બાપુની સાધના હતી. અહીંયાનું વાઇબ્રેશન કાંઈક એવું છે કે એ તમને નબળો વિચાર ના આવવા દે ભલા માણસ. અને આપે મને અહીંયા બોલાવ્યો છે. આમ તો હું મારી જાતને ભાગ્યશાળી માનું છું કે અહીંયા મારી વાણી પવિત્ર કરવાનો મને કોઈ મોકો નહીં પણ અવસર પ્રાપ્ત થયો છે હો. કારણ કે મોકા તો ચોર ગોતે, મોકા તો હવે કોઈક લૂંટેરા ગોતે, પણ મોકા ગોતવાના ન હોય સાહેબ. રાજપૂત કોને કહેવાય? રાજપૂતનો દીકરો તો મોકો ઊભો કરે ભલા માણસ. એટલે રામગર બાપુના સાનિધ્યમાં મારી વાણી પવિત્ર કરવાનો મને એક અહીંયા અવસર પ્રાપ્ત થયો છે. એટલે આપે મને બોલાવ્યો છે તો તમને કંઈક મારામાં એક એવી આશા હોય, તમને કંઈક એક એવો ભાવ હોય કે હું કંઈક સારું સંભળાવું. આમ તો હું કુવાનો ડેડકો છું.
આજે સ્નાન છે ભાઈ. પ્રયાગરાજમાં આજે મૌની અમાવસ્યા પછી આજ વસંત પંચમીનું આજે સ્નાન છે, એટલે એના માટે મારે ગાય છે. કણ કણ મેં ભગવાન બસે, પગ પગ પર ભગવાન હૈ. ગંગા યમુના સરસ્વતી મેં ધર્મ કા આગાજ હૈ. ઓ मेरे प्यार गंगा यमुना सरस्वती, धर्म का है राज मुकुट ये सनातनियों की शान है। धर्म का है राज मुकुट सनातनियों का नाम। जय भवनाथ।
શિવ સમા કોઈ દાતા નહીં, ત્રિપુર વિદારણ એ અબ લજા મોરી રાખજો. એ ભોલે નંદી કે નસવાર. ધન કુખ જીજા બાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો. એ ધન કુખ જીજા બાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો. તલવાર કેરી ધાર જેને ધર્મ રાખ્યો હતો. ત્યારે પડકાર કરતી પુત્રને પડકાર પડકાર હે પડકાર પડકાર કરતી પુત્રને એ શિવ મરજે મરજે સમર મેદાનમાં. અમદેશની આર રમણી અમર છે ઇતિહાસ, અમદેશની આર રમણી અમર છે ઇતિહાસ, ઇતિહાસ. આ રઘુકુળ ભૂષણ રામનું અને ગાદી ગાદી તણું મૂરત હશે. રઘુકુળ ભૂષણ રામ, રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. એ પિતા વસુરને પાડવાઈ વિકટ વનમાં જઈ વસે. કરે ઓ આનંદ નાહી, આનંદ નાહી, અમીરી મેં તો આનંદ સંત ફકીર કરે.
गए श्याम कुब्जा पास रे, दर्शन बिना भई बावरिया, कान्हा दर्शन बिना भई बावरिया। घर की प्रीत पसंद नहीं आई, कीनी प्रीत पराई। घर की प्रीत पसंद नहीं आई, कीनी प्रीत पराई। हाँ, गोरी राधा को बिसराई, काली कुबजा बाई सतीरी, काली कुबजा बाई। नटवर नागर आनंद सागर, नटवर नागर आनंद सागर, मैं हूँ चरण की दासी। घर आवो मोरे सांवरिया कान्हा, घर आवो मोरे सांवरिया। नींद गई मोहे चैन नहीं, मोरी नींद गई मोहे चैन नहीं। गए श्याम कुबजा पास रे, दर्शन बिना भई बावरिया, कान्हा दर्शन बिना भई बावरिया।
પાંખ વિના પંખી કેમ કરી ઉડશે આ એ આ રે. જલ બિન મછિયાના કોણ હવાલ રામા, જલ બિન મછિયાના કોણ હવાલ. ભજન વિનાની આલો ભૂખ નહીં લાગે આ. બોલ સાધુ બિરાજે અલખ પુરુષ અવતારી રે, અવતારી રે, અવતારી રે. ઓ જી, ઓ જી. આલે આલે નો સાધ જ્યાં દેતા દોડતી આવે ગૌ માત રે. ઓ જી, આલે આલે નો.